સ્વામિનારાયણ સંપ્રદાય કે જેના વિશ્વમાં બારસોથી વધુ ભવ્ય મંદિરો આવેલા છે. મુસ્લિમ દેશ એવા અબુધાબીમાં સનાતન ધર્મની શાખ સમાન આવું જ એક વિશાળ મંદિરનું નિર્માણ થયું. બીએપીએસ સંસ્થાના નેજા હેઠળ તૈયાર થયેલા આ મંદિરમાં બ્રહ્મવિહારી સ્વામીનું યોગદાન પણ અતુલ્ય રહ્યું. તેમની મહેનત અને અથાગ પરિશ્રમનું શાયોના ગ્રુપે the millennium miracles કાર્યક્રમ હેઠળ સન્માન કર્યું.
અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, આ એ જ ઐતિહાસિક દિવસ હતો જ્યારે વિદેશની ધરતી પર સ્વામિનારાયણ સંપ્રદાયના દિવ્ય મંદિરનું ઉદ્ઘાટન થયું અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું સપનું સાકાર થયું. બીએપીએસના સંતો અને હરિભક્તોની ભક્તિ, આસ્થા અને અથાગ પરિશ્રમને પરિણામે વિશ્વભરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના અસંખ્ય મંદિરો નિર્માણ પામ્યા. આવા જ એક સંત એટલે બ્રહ્મવિહારી સ્વામી, જેમણે અબુધાબીના મંદિર નિર્માણમાં પોતાના રાત દિવસ એક કરી નાખ્યા. તેમનું માનવું છે કે અબુધાબીનું મંદિર દુનિયામાં સૌહાર્દ અને પ્રેમનું પ્રતીક બની રહેશે.
આ બધા મંદિરો તો બન્યા, પણ પ્રમુખ સ્વામી મહારાજનો એક શુભ સંકલ્પ હતો કે આબુધાબીમાં પણ મંદિર થાય અને જે વિશ્વની વિચારધારા બદલી રહ્યું છે, દેશો નજીક આવે છે, સંસ્કૃતિઓ નજીક આવે છે, ધર્મો નજીક આવે છે અને સંવાદિતા સર્જાય છે. અને મહંત સ્વામી મહારાજના એ જ આશીર્વાદ છે કે વિશ્વમાં સૌહાર્દ વધે, સંવાદિતા વધે અને પ્રેમ વધે, એ આધારિત આ મંદિર થયું છે. એટલે આ સન્માન તો ગુરુહરિ પ્રમુખ સ્વામીનું, મહંત સ્વામીનું છે અને ભગવાન સ્વામિનારાયણ જેને મંદિરોની પરંપરા ઊભી કરી છે, તો આ વિશેષ ને વિશેષ સમાજની સેવા થાય એવી જ અમારી શુભ ભાવના છે.
બ્રહ્મવિહારી સ્વામીની અવિરત પ્રયાસોનું અમદાવાદમાં Shayona Group દ્વારા સન્માન કરવામાં આવ્યું. The millennium miracles કાર્યક્રમ હેઠળ તેમનો સન્માન કાર્યક્રમ યોજાયો, જ્યાં આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા.
પણ કેસરી કલર તમને જોતાની સાથે તમારું મન પ્રફુલ્લિત કરી દે. બીજા બધા કલર જુઓ અને કેસરી કલર જુઓ તો તમને મન પ્રફુલ્લિત થઈ જાય એવો કલર છે. એટલે બધા ઘણા બધા એની અંદર ગુણ છે કે જે જેના માટે આપણને એમ થાય કે ના, કેસરી તો હોવું જ જોઈએ.
અને આજે તો મિરેકલ, મિરેકલ એટલે અહીંયાથી હમણાં ડોક્ટર સાહેબ કહેતા હતા કે જાદુ, અને ખરેખર અશક્યને શક્યમાં પરિવર્તિત થાય એટલે મિરેકલ જ આપણા માટે તો છે. અને જે દેશમાં થયું છે એ દેશમાં થવાથી ખૂબ મોટો ફાયદો એ માનવજાત માટે છે કે ભાઈ આજે જે પ્રમાણેના બીજ ક્યાંક ને ક્યાંક અથડામણ, આ બધી અથડામણમાંથી દૂર થવા માટે એક જ યાદ કરાવીએ કોઈને બી કે ભાઈ યુએઈમાં સ્વામિનારાયણ ભગવાન બેઠા એટલે બધાનો ગુસ્સો શાંત થઈ જાય એવું છે.
શ્રદ્ધાનો જ્યાં વિષય હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી. કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, પરંતુ તે અબુધાબીના મંદિર દર્શનાર્થે જાય ત્યારે તેને પોતાનાપણાનો અનુભવ ચોક્કસ થાય. આવું અલૌકિક અને દિવ્ય મંદિર વિશ્વ શાંતિના સિમ્બોલ જેવું છે. Kalpin Trivedi, Gujarat First, Ahmedabad.